વંદે ગો માતરમ, જય આયુર્વેદ, જય ધન્વંતરી. મિત્રો, કોરોના કાળમાં જે આપણને ભારત દેશને બસાવનારું જો ઇમ્યુનિટી શક્તિ માટે ઉપયોગી હોય તો એ આ ગળો છે. આ લીમડાની ગળો આપ જોઈ શકો છો. હાલ અમે આ લીમડાની ગળોને કાઢી અને આનું સુકવણી કરી રહ્યા છીએ. આ બધી લીમડાની ગળો છે. જે લીમડાની ગળો આયુર્વેદિકની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે. તમે વૈદ્યની સલાહ લઈ અને ગરમ પાણીમાં કે છાશમાં કે સુખડી બનાવી પણ ગમે એ રીતે તમે એનો ઉપયોગ કરી અને આપણે ઇમ્યુનિટી શક્તિ વધારવા માટે સારામાં સારી જો કોઈ આયુર્વેદિક ઉપચાર હોય તો આ ગળો છે, લીમડાની ગળો. લીમડામાં ઉપર વાવવી જોઈએ, ખૂબ જ જરૂરી છે. તો હાલ અમે આ લીમડાની ગળોને એકત્રિત કરી અને સુકવણી કરી અને આનો પાવડર બનાવશું. તો આ પાવડર પછી છાશ, વૈદ્યની સલાહ લઈને છાશમાં પણ આપણે ઉપયોગ કરી શકીએ, નાખીને પી અને ગરમ પાણીમાં નાખી પણ ઉપયોગ કરી શકીએ. તો આપણી ઇમ્યુનિટી, જો આપણા શરીરની ઇમ્યુનિટી શક્તિ છે તો જ આપણે સારી રોગ પ્રતિકારક શક્તિ હોય તો જ આપણે આગળ જીવન સારું જીવીશું. નકર હાલ અત્યારે એલોપેથી ખાઈને ખાઈને લોકો મરી રહ્યા છે. એક જરાક પણ તાવ આવે કે શરદી થઈ જાય તો તરત કહે છે કે કોરોના થઈ જાય, તું જલ્દી દવા લઈ આય, તો તરત દવા લેશે અને એની આડઅસર પણ આપણે ભોગવી રહ્યા છીએ. લોકો એલોપેથી મેકી અને થોડું થોડું આયુર્વેદિક ધીમે ધીમે અપનાવે તો અને આવનારી સમય માટે ખૂબ જ ઉપયોગી છે આ. જય ગૌ માતા.